જય શ્રી ram, હું છું કલ્પેશ. આપણા ભારતમાં જોવા જઈએ તો ભ્રષ્ટાચારનું પ્રમાણ વધી રહ્યું છે, દેશ પ્રત્યેની જે દાજ છે એ ઘટી રહી છે, સમાજ પ્રત્યેની લાગણી ઘટી રહી છે. એનું કારણ એક છે કે જે હાલની શિક્ષણ પદ્ધતિ અને પહેલાંની શિક્ષણ પદ્ધતિની વચ્ચેનો તફાવત. તો શું છે આ તફાવતને જેના કારણે આટલો બધો ફરક પડી રહ્યો છે લોકોની અંદર આ ભાવનો? તો ચાલો જાણીએ આ વિડીયોમાં શું છે એ. જય શ્રી ram, હું છું કલ્પેશ. ખાસ તો navratri આવી રહી છે તો ગરુડ ગરબી જે રાજકોટની સૌથી પ્રાચીન ગરબી અને આપણી જે પરંપરા વારસો છે તેની તમામ માહિતી અમારી ચેનલ ઉપર મળશે. તો ખાસ વિડીયોને તમે લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને ગરુડ ગરબીની માહિતી મળતી રહે. તો મિત્રો, વાત કરવી છે શિક્ષણ પદ્ધતિ વિશેની. પહેલાંના સમયમાં શિક્ષણ પદ્ધતિ જે હતી એ ભિક્ષાટન શિક્ષણ પદ્ધતિ હતી, એટલે કે તો ફ્રીમાં આપવામાં આવતું તો આપને એમ થતું હશે કે એ લોકોનું ખાવા પીવાનું, જમવાની અને બધી વ્યવસ્થા કેમ થતી હશે? તો જે gurukul સિસ્ટમ હતી તેમાં તે વિદ્યાર્થીઓને આજુબાજુના ગામડાઓમાં એક ચોક્કસ સમયે ભિક્ષા લેવા મોકલવામાં આવતા. એટલે કે આ સિસ્ટમનું કોઈ એવું નહોતું કે ભિખારી કહેવાય, પરંતુ જ્યારે જ્યારે ભિક્ષા એ લેવા જતા ત્યારે ત્યારે એ બાળકોના મનમાં, એ વિદ્યાર્થીઓના મનમાં એવો ભાવ પ્રકટ રહેતો કે મને સમાજે કંઈક આપ્યું છે. કેમ કે એ જ્યારે ચોક્કસ સમય જતા એ ગામના લોકોને ખબર છે કે આ સમયે જ અહીંના જે વિદ્યાર્થીઓ છે એ લેવા આવશે, એટલે કે એ સમયે એ લોકો સારામાં સારી વસ્તુ જેને બનાવેલી એમની પાસે પડેલી હોય એ વસ્તુ એમને આપતા. તો આ ભિક્ષાટન જે પદ્ધતિ હતી એના કારણે જે પણ વિદ્યાર્થીઓ, એમાં શ્રી કૃષ્ણ ભગવાન પણ આવી જાય, એ પણ આવી રીતે ગયેલા છે, એમાં પ્રભુ શ્રી ram પણ આવી જાય, અસંખ્ય બધા જ લોકો આવી જાય કે જે લોકો આસપાસના ગામડાઓમાં એ ભિક્ષા લેવા ગયા છે. અને જેના કારણે જ્યારે ભિક્ષા લેતા હોય અને abhyas પોતાનો પૂર્ણ કરે તો એના મનમાં એક ભાવ હોય કે સમાજે મને ભણાવ્યો છે, આ સમાજના કારણે હું abhyas કરી ચૂક્યો છું, આ દેશના કારણે મને abhyas થયો છે. જેથી કરીને એ જ્યારે abhyas કરીને બહાર આવે તો સમાજ પ્રત્યેની એક અલગ પ્રકારની લાગણી હોય, સમાજ પ્રત્યે એક ભાવ હોય, દેશ પ્રત્યે એક દાજ હોય કે જેને મને ભણાવ્યો છે, જેને મને આગળ લાવ્યો છે. અને તેની સામે જોવા જઈએ તો હાલની શિક્ષણ પદ્ધતિ કે જે education શરૂ થયા પહેલાં જ ફીસ માંગી લે છે, સૌથી પહેલાં ફીસ અપાવો. હવે આમ તો આપણે બધા ટેક્સ ને બધું ભરીએ જ છીએ, જે ભિક્ષાટન પદ્ધતિમાં જે લોકો સમાજ આપતો એ તો આપણે ટેક્સ ભરીએ છીએ, ફ્રી શિક્ષણ પણ આપે છે, પરંતુ જે પ્રાઇવેટ education ને જે છે તેના કારણે લોન લેવી પડે છે, ઉછીના પૈસા લેવા પડે છે, વ્યાજે રૂપિયા લેવા પડે છે પોતાના સંતાનને અભ્યાસ કરવા માટે. અને જે સંતાન અભ્યાસ કરી રહ્યું છે એના મનમાં કઈ રીતનો ભાવ પ્રકટ થતો હશે કે ભાઈ, જ્યારે કોઈ બાળક ફી નથી ભરતું તો એને ક્લાસની બારે ઊભું રાખવામાં આવે છે, એને અભ્યાસ કરવા દેવામાં આવતો નથી. આવા આવા પ્રયોગો સ્કૂલ પોતાની ફીસ વસૂલ કરવા માટે કરતી હોય છે અને ઉચ્ચ ઉચ્ચ લોન લેતી હોય છે, વ્યાજ લેતી હોય છે પોતાના બાળકોને ભણાવવા માટે માતાઓ. તો આ પદ્ધતિના કારણે જે બાળક અભ્યાસ કરવા જાય છે તો એને સમાજ અથવા દેશ પ્રત્યે એવો ભાવ પ્રકટ ન થાય, કેમ કે એ જોવે છે કે આ ટોટલી રકમ મેં ચૂકવી છે, અમે એનું વ્યાજ ભરી છે. તો એ જ્યારે પણ શિક્ષિત થઈને સમાજમાં બહાર આવશે તો એના મનમાં એવો ભાવ પ્રકટ થશે કે ભાઈ, મેં જે રકમ ચૂકવી છે એ રકમ હું વ્યાજ સહિત આ લોકો પાસે, સમાજ પાસેથી વસૂલ કરું કે આ દેશ પાસેથી વસૂલ કરું. એના મનમાં સમાજ પ્રત્યે અને દેશ પ્રત્યે ભાવ પ્રકટ નહીં થાય. એટલે કે જે gurukul પદ્ધતિ અથવા તો જે ભિક્ષાટન પદ્ધતિ જે હતી એ ખૂબ જ જરૂરી હતી, જેથી કરીને સમાજનું આ સંકલન બનેલું રહેતું. જે આ લાંચ રૂશ્વત અને જે આ ભ્રષ્ટાચારનું જે પ્રમાણમાં જે વધારો થયો છે એ ન થાય, કેમ કે જે અંદરથી શીખેલું બાળકને સમાજ પ્રત્યે એક આદર ભાવ હોય, પરંતુ હાલની જે સિસ્ટમ છે તેમાં આવું રહેવાની કોઈ શક્યતા રહેતી નથી. તો તમને શું લાગે છે મિત્રો આપને કે આ જે સિસ્ટમ છે એ સારી છે કે જે પહેલા સિસ્ટમ હતી gurukul સિસ્ટમમાં ભિક્ષાટન જે પદ્ધતિ હતી એ સારી હતી, જે બાળકોનો વિકાસ કરે ને સમાજ માટે જરૂરી કઈ સિસ્ટમ છે? આપ કોમેન્ટમાં કરીને જરૂર જણાવજો કે કઈ સિસ્ટમ સારી છે સમાજ માટે, દેશ માટે. ખાસ મને કોમેન્ટ કરીને જણાવજો. આવનારી navratri ની અત્યારથી જ આપ સૌને શુભકામનાઓ. ખાસ ચેનલમાં જો આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવા જ સારા વીડિયો અને ગરુડ ગરબી જે પ્રાચીન ગરબી છે જેના અવનવા રાસો રજૂ થાય છે એની તમને માહિતી આ ચેનલમાં મળતી રહેશે. તો ખાસ વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. તો મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ અને રુદ્રના આપ સૌને જય શ્રી ram, જય માતાજી.